હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું માવાના ઉપયોગ વગર દૂધીના હલવાની રેસીપી, અને આ રેસીપી એકદમ સરળ રીતથી બનાવવાની છું, તો વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો. અને રેસીપી જોતા પહેલાં જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો ચલો આજની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ રેસીપીમાં જે જે સામગ્રી જોઈએ છે તે જોઈ લઈશું. દૂધીનો હલવો બનાવવા માટે પાંચસો ગ્રામ જેટલી દૂધી લેવાની છે. ત્યારબાદ કાજુ અને બદામ ગાર્નિશિંગ માટે લઈશું, ઇલાયચી પાવડર, બસો ગ્રામ જેટલી ખાંડ, પાંચસો ગ્રામ દૂધ અને એ પણ ફૂલ ફેટવાળું લેવાનું છે. ત્યારબાદ બેથી ત્રણ ચમચી ઘી અને ગ્રીન કલર જે ફૂડ કલર આવે છે તે લઈશું. જો તમારે ફૂડ કલર વગર જ આ હલવો બનાવવો હોય તો પણ તમે બનાવી શકો છો. હવે પહેલાં તો આપણે દૂધીને છીણી લેવાની છે. તો દૂધીને આ રીતે કટ કરી અને છીણી લઈશું. જો તમારે દૂધીને પહેલેથી છોલી અને પછી છીણવી હોય તો પણ તમે એ રીતે છીણી શકો છો. તમે જે રીતે દૂધીને છીણતા હોય તે રીતે તમે છીણી શકો છો. તો જ્યારે પણ તમને કંઈક ગળ્યું ખાવાનું મન થાય કે પછી ઘરે મહેમાન આવવાના હોય તો આ રેસીપી તમે એકદમ સરળતાથી અને એકદમ ઝડપથી બનાવી શકો છો. તો આ રીતે દૂધીને વચ્ચેથી બે ભાગમાં કટ કરી અને તેને છીણી લઈશું. જો તમે દૂધીનો હલવો પહેલીવાર બનાવતા હશો તો પણ તમારો હલવો એકદમ પરફેક્ટ રીતે જ બનીને તૈયાર થશે. ફક્ત તમારે એ જ વાતનું ધ્યાન રાખવું કે જેટલી દૂધીનું માપ હોય તેટલું જ માપ આપણે દૂધનું રાખીશું. આ રીતે આપણે બધી જ દૂધીનું છીણ કરી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે બધી જ દૂધીનું છીણ એકદમ સરસ રીતે થઈ ગયું છે. હલવો બનાવવા માટે આપણે દૂધી એકદમ ફ્રેશ જ લેવી. દૂધીનું છીણ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એક પેનમાં બે ચમચી જેટલું ઘી લઈશું. બેથી ત્રણ જ ચમચી ઘીમાં આપણો હલવો બનીને તૈયાર થઈ જશે. તો અત્યારે આપણે બે ચમચી ઘી ઉમેરવાનું છે અને હલવો બની ગયા બાદ લાસ્ટમાં આપણે ફરીથી એક ચમચી ઘી ઉમેરીશું. તો ઘી ઉમેર્યા બાદ દૂધીનું છીણ આપણે ઉમેરી દેવાનું છે. હવે છીણને આપણે હલાવી અને મિક્સ કરી લઈશું અને છીણ થોડું બફાય અને સોફ્ટ થઈ જાય તેના માટે આપણે તેને ઢાંકી અને દસ મિનિટ માટે થવા દઈશું. જો તમે દૂધીનું માપ એક કિલો લો તો તેની સામે એક લીટર દૂધ લેવું. હવે દૂધીના છીણને આપણે ઢાંકીને દસ મિનિટ માટે થવા દઈશું, જેથી દૂધી એકદમ સોફ્ટ થઈ જાય અને ચડી જાય. હવે પાંચથી દસ મિનિટ થઈ ગઈ છે, તો દૂધીને આપણે ખોલી અને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે દૂધી સોફ્ટ થઈ ગઈ છે અને ચડી પણ ગઈ છે.
જો દૂધી એકદમ કૂણી હશે તો પાંચ જ મિનિટમાં ચડી જશે. તો દૂધી ચડી જાય ત્યારબાદ તેમાં દૂધ ઉમેરવાનું છે. પાંચસો ગ્રામ દૂધી લીધી છે તો તેની સામે પાંચસો ગ્રામ જેટલું દૂધ ઉમેરીશું અને જો તમે દૂધીનું માપ વધારે લીધું હોય તો એ પ્રમાણે દૂધ ઉમેરવાનું. જ્યારે પણ તમે માવા વગર કોઈ પણ હલવો બનાવો તો દૂધ ફૂલ ફેટવાળું જ ઉમેરવું. દૂધ ઉમેર્યા બાદ દૂધને આપણે ઉકળવા દઈશું અને આ મિશ્રણ એકદમ ઘટ્ટ ન થાય ત્યાં સુધી તેને હલાવતા જઈ અને થવા દઈશું. ગેસની ફ્લેમ આપણે ફાસ્ટ રાખીશું અને હલાવતા જઈ અને તેને ઉકળવા દઈશું. દસ મિનિટ બાદ તમે જોઈ શકો છો કે દૂધ એકદમ સરસ ઉકળી ગયું છે અને મિશ્રણ પહેલાં કરતાં થોડું ઘટ્ટ થતું દેખાય છે. દૂધ એકદમ સરસ ઉકળી જાય અને મિશ્રણ થોડું ઘટ્ટ થાય ત્યારબાદ તેમાં ખાંડ ઉમેરીશું. પાંચસો ગ્રામ દૂધ અને પાંચસો ગ્રામ દૂધીના માપમાં મેં બસો ગ્રામ જેટલી ખાંડ ઉમેરી છે. તમારે જેટલો ગળ્યો હલવો બનાવવો હોય તે પ્રમાણે તમે ખાંડ ઉમેરી શકો છો. ખાંડ ઉમેર્યા બાદ ફરીથી તેને પાંચથી સાત મિનિટ માટે આ રીતે હલાવતા જઈ અને તેને થવા દઈશું. જેમ જેમ ખાંડ ઓગળશે અને દૂધ પણ બળશે તેમ તેમ મિશ્રણ ઘટ્ટ થવા લાગશે. પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે તો હવે તમે જોઈ શકો છો કે દૂધ બળી ગયું છે અને મિશ્રણ પણ થોડું ઘટ્ટ થવા લાગ્યું છે. તો હવે ફ્લેવર માટે આપણે ઇલાયચી પાવડર ઉમેરીશું. હલવામાં બધું જ દૂધ એકદમ સરસ રીતે બળી જાય ત્યારબાદ તેમાં ગ્રીન કલર ઉમેરીશું. જો તમારે ગ્રીન કલર ન ઉમેરવો હોય તો સ્કીપ કરી શકો છો. ગ્રીન કલર ઉમેરવાથી હલવો એકદમ સરસ બહાર જેવો જ દેખાશે. તો એક ચપટી જેટલો કલર ઉમેરીશું. કલર ઉમેર્યા બાદ બધા જ મિશ્રણને આપણે મિક્સ કરી લેવાનું અને ઘટ થવા દઈશું. તો હવે તમે જોઈ શકો છો કે કલર ઉમેર્યા બાદ મિશ્રણ એકદમ સરસ ગ્રીન કલરનું થઈ ગયું છે. તો હજુ પણ તેમાં દૂધનો ભાગ દેખાય છે, તો હલાવતા જઈ અને તેને થવા દઈશું. જ્યાં સુધી મિશ્રણ એકદમ ઘટ્ટ ન થાય ત્યાં સુધી તેને હલાવતા જઈ અને થવા દઈશું. તો હવે તમે જોઈ શકો છો કે બધું જ દૂધ બળી ગયું છે અને મિશ્રણ પણ આપણું એકદમ સરસ ઘટ્ટ થઈ ગયું છે. તો હવે લાસ્ટમાં આપણે ફરીથી આ મિશ્રણમાં એક ચમચી ઘી ઉમેરી દઈશું. ઘી ઉમેરવાથી હલવો એકદમ સ્મૂથ બની જશે. તો દૂધીનો હલવો બનીને તૈયાર છે. આ હલવામાં તમે મનપસંદ ડ્રાયફ્રૂટ ઉમેરી અને આ રીતે ગરમા ગરમ જ તમે બાઉલમાં સર્વ કરી શકો છો, કે પછી આ બધા જ મિશ્રણને એક પ્લેટમાં કાઢી અને તેની ઉપર ડ્રાયફ્રૂટથી ગાર્નિશિંગ કરી અને કટ કરીને પણ તમે સર્વ કરી શકો છો. તો છે ને માવાના ઉપયોગ વગર દૂધીનો હલવો બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. હવે આ મિશ્રણને આપણે એક પ્લેટમાં ઉમેરી દઈશું. મિશ્રણને પ્લેટમાં ઉમેર્યા બાદ બધી જ તરફથી એકદમ સરખું પાથરી દઈશું.
મિશ્રણને પ્લેટમાં એક સરખું પાથર્યા બાદ તમે તમારા મનપસંદ ડ્રાયફ્રૂટ તેમાં ગાર્નિશિંગ કરી શકો છો. તો હવે તમે જોઈ શકો છો કે મિશ્રણ એકદમ સરસ રીતે પ્લેટમાં પંથરાઈ ગયું છે. તો હવે લાસ્ટમાં તેમાં કાજુ અને બદામ વડે ગાર્નિશિંગ કરીશું. દૂધીના હલવાને ડ્રાયફ્રૂટથી ગાર્નિશિંગ કર્યા બાદ તેને ઠંડો થવા દઈશું અને ત્યારબાદ જ તેને કટ કરીશું. જો તમને દૂધીનો હલવો ઠંડો પસંદ હોય તો તમે દસથી પંદર મિનિટ માટે ફ્રીઝમાં મૂકી શકો છો. તો તૈયાર છે આપણો દૂધીનો હલવો. આ હલવાને તમે ગરમા ગરમ બાઉલમાં પણ સર્વ કરી શકો છો અને ઠંડો થાય ત્યારબાદ તેને કટ કરીને પણ સર્વ કરી શકો છો. તો જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.